ભાઈઓ, આ આપણા ગામનો નવો સરપંચ બાહોશ. કોઈને કાંઈ પણ પ્રશ્ન હોય એ ફટાફટ કહી દ્યો.
સરપંચ, પ્રશ્નમાં તો કાંઈ નથી, બધું હે, પણ અમારા ગામમાં ખારું શમશાન નથી.
મુંજાવમાં, હવે આ વખતે સરપંચમાં હું આવીશ ને એટલે બધાની ઘરે ઘરે શમશાન કરી દેવા. હા.
આવા ને આવા સરપંચ આયેલા આવે. એ એની મને રોડ ઉપર કૂતરા ને કૂતરા એ ક્યાંથી આવે? ભના, આ નહીં એમ ડગે. સરપંચને ફોન કરે, સરપંચને ફોન કરે, એમ નહીં ડગે ભના.
ઉભા રહો.
એ.
સરપંચ, એ સરપંચ, સરપંચ!
એ આ આવ્યા સરપંચ, લે.
બોલો, શું કામ હતું સરપંચનું?
સરપંચ, આ ખૂટિયા ડગતા નથી, તઈ દીધી આઈને પડ્યા.
આવી નાની વાતમાં કાકા સરપંચને બોલાવે, તમે તો બહુ ગજબ ના હો.
પણ
પણ આને ખાલી એમ કીધું હોત ને કે સરપંચ આવે છે, તોય ખૂટિયા વયા જાય.
તમારા ઘરનું સરનામું દીધું તોય ન ગયા.
ન ગયા?
હા તો ના.
ઉભા.
अभी बताता है भाई, अभी बताता है अभी।
હાલો, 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 જા અહીંથી.
હાલો ભના, સરપંચ.
હાલો, હાલો.
ખૂટિયા સરપંચનું નથી માનતા.
એટલે આ બે વયા ગયા.
હાલો.
ખૂટિયા ન ગયા હો, પણ આ બે વયા ગયા.
ખોદ ખોદ એલા, કેમ ખોદાતું નથી એલા?
પાણા આવે છે.
પાણાવાળી જમીને હે? ઉભા રહ્યો, ઉભા રહ્યો. સરપંચને બોલાવો, સરપંચને. ઉભા રહ્યો. સરપંચ, હાલો તો. સરપંચ.
શું હે?
આ ખોદાતું નથી ભાઈ, જો તો જરાક.
આવું પોચું એમ નહીં, આટલું પોચું હે તો નથી ખોદાતું.
પણ નથી ખોદાતું. ના ના.
મોરા તમે આખો રાખો રાખો, શું ન ખોદાય?
લ્યો લ્યો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
સરપંચ, એ સરપંચ, સરપંચ તો ગયો કાના. હાલો ભાગો.
આમાં આપણું કામ નહીં હો, થકાઈ જાય.
થાકી ગયો? અરે ભલા મને, ઉભો રહો, ઉભો રહો, ઉભો. સરપંચ શું કામનો ગામનો? ઉભો ઉભો. સરપંચ, હાલો.
अभी मजा आएगा ना भिड़ू।
શું હે?
આ પાણી બોટલું ચડાવવાનો છોકરો થાકી ગયો.
એટલે ધંધો તમારે કરવો અને બોટલો અમારી પાસે ઉપડાવવાની.
ગામના સરપંચ નહીં ભલા માણા, સરપંચ તો મોટું માથું હોય. લ્યો લ્યો.
गजब बेइज्जती है।
હા એમ.
हट बे। कौन है बे तू? हट।
સરપંચ બોટલ, સરપંચ બોટલ, સરપંચ.